કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા થકી કચ્છને વૈશ્વિક ફલક પર ખ્યાતિ અપાવનાર તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સરહદી કચ્છ જિલ્લા પ્રત્યે અપાર લાગણી છે. ગુજરાતના નાથ તરીકે તેઓ આરૂઢ થયા હતા, ત્યારે કચ્છમાં સત્યાસી વખત આવી ચૂક્યા છે અને પ્રધાનમંત્રી બન્યા બાદ તેઓ બીજી વખત કચ્છ આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે કચ્છ આવી રહ્યા છે ત્યારે ભૂતકાળની તેમની કચ્છ મુલાકાતો સંદર્ભે થોડી વાત કરીશું. કચ્છના સફેદ રણ પ્રત્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપાર સ્નેહ છે તે જગ જાહેર છે. કચ્છના શ્વેત રણને રણોત્સવ થકી તેમણે જ ઉજાગર કર્યું અને અનેક વખત કચ્છ રણોત્સવનો પ્રારંભ કરાવીને રાત્રિની રાત્રિઓ તેમણે અફાટ સફેદ રણમાં ગાળી છે. છેવાડાના પ્રદેશને વિકસાવવા માટે તેમણે બનતા તમામ પ્રયાસો કર્યા. ભૂકંપ બાદ પ્રથમ વખત કચ્છ આવ્યા બાદ કચ્છને બેઠું કરવામાં યશસ્વી ફાળો આપનારા નરેન્દ્ર મોદીએ કચ્છીઓના દિલ જીતી લીધા. ત્યારબાદ પંદર વર્ષ સુધીના ગુજરાતના શાસનકાળ દરમિયાન સત્યાસી વખત કચ્છની ધીંગી ધરા પર તેઓ આવ્યા. કચ્છના વિકાસમાં ઝીણામાં ઝીણી બાબતનું તેમણે ધ્યાન રાખ્યું. નર્મદાના કામોના ખાતમુહૂર્ત, સરહદની સમીક્ષા, ગરીબ કલ્યાણ મેળા, કૃષિ મહોત્સવ, રણોત્સવ, સદભાવના કાર્યક્રમ, શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકના વિકાસ સહિતના વિવિધ આયોજનોમાં સંખ્યાબંધ વખત કચ્છમાં આવી ચૂકેલા નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટ બે હજાર તેરમાં ભુજની લાલન કોલેજમાં ધ્વજવંદન પણ કર્યું હતું. તે વખતે લાલન કોલેજથી લાલ કિલ્લાનો નિર્ધાર કચ્છની ધીંગી ધરા પરથી કર્યો હતો અને વર્ષ બે હજાર ચૌદમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવીને ભારત દેશની શાસનધુરા નરેન્દ્ર મોદીએ સંભાળી. ભારતના વડાપ્રધાન બન્યા બાદ પણ કચ્છના શ્વેતરણમાં ત્રિદિવસીય ડીજી કોન્ફરન્સનું આયોજન કરીને એક પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી પ્રથમવાર કચ્છ આવ્યા. સફેદ રણમાં ત્રણ દિવસ સુધી રોકાણ કરીને ડીજી કોન્ફરન્સમાં કચ્છની સરહદથી દેશની સુરક્ષા સંદર્ભે સમીક્ષા કરી. આવું એક કચ્છ પ્રેમી વ્યક્તિ જ કરી શકે. અને હવે બીજી વખત નર્મદા મૈયાના વધામણા માટે તેઓ કચ્છની ધીંગી ધરા પર પર્દાપણ કરવા આવી રહ્યા છે. અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સત્યાસી વખત કચ્છમાં આવનાર નરેન્દ્ર મોદી ફરી એકવાર કચ્છ આવી રહ્યા છે, ત્યારે તેમને આવકારવા માટે કચ્છીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. હાલ જ કચ્છમાં યોજાયેલ ટુરિઝમ એન્ડ કલ્ચર સમિટમાં પણ તેમણે વિડીયો કોન્ફરન્સ મારફતે વરિષ્ઠ અધિકારીઓ અને મંત્રીઓને સંબોધન કરતા કહ્યું હતું કે આપને જ્યારે ચિંતનમાંથી સમય મળે ત્યારે કચ્છના સફેદ રણમાં એકાંતમાં આગળ જઈને સફેદ રણને શાંત ચિંતે નિહાળજો, આપને કંઈક અલગ જ અનુભૂતિ થશે. તેમની આ વાત પરથી એટલું ચોક્કસ કહી શકાય કે નરેન્દ્ર મોદીએ કચ્છના સફેદ રણને કેટલું નજીકથી જોયું છે, શ્વેત રણની સૌંદર્યતા અને તેમની અનુભૂતિ તેમણે કેટલી હદે કરી છે. ત્યારે આવા કચ્છ પ્રેમી પ્રધાનમંત્રી જ્યારે પુનઃ એક વખત કચ્છની મુલાકાતે આવે છે તે કચ્છીઓ માટે સદભાગ્યપૂર્ણ ઘટના કહી શકાય.